gandhinagar જિલ્લામાં વાહનની બેટરી ચોરી કરતી ગેંગ સામે crime બ્રાન્ચનો સપાટો. Gandhinagar crime બ્રાન્ચે sector 7 police station તેમજ Daboda police station વિસ્તારમાંથી રાત્રિના સમયે અલગ અલગ વાહનોમાંથી બેટરી ચોરી કરનાર ગેંગના બે તસ્કરોને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી કુલ 17 નંગ વાહનોની બેટરી કબજે કરી છે, જેની અંદાજિત કિંમત રૂપિયા 80,000થી વધારે છે. તપાસ દરમિયાન ખુલ્યું છે કે આરોપીઓ રાત્રિના સમયે વાહનો પાર્ક કરેલા સ્થળોને નિશાન બનાવી બેટરી ચોરી કરતા હતા. crime બ્રાન્ચે આ કાર્યવાહી દ્વારા વાહન બેટરી ચોરીના કુલ બે ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે. હાલ બંને આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ ચોરી કરેલી બેટરી ક્યાં વેચવામાં આવતી હતી તે દિશામાં વધુ તપાસ ચાલુ છે.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો TV 17 Gujarati, તમારી સાથે, તમારી માટે.